મેથી વટાણાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો એના માટે ગેસ ઉપર પેન રાખી, પેનની અંદર તેલ નાખી, તેલ ગરમ થાય એટલે તમાલપત્ર, તજનો ટુકડો અને જીરું નાખી દઈશું. ચપટી એટલી આપણે હિંગ નાખી દેવાની છે અને ટમેટાં, આદુ, મરચાં, લસણ, ડુંગળી, કાજુની ગ્રેવી બનાવી અને ગ્રેવી અંદર નાખી દેવાની છે. ગ્રેવીને આપણે થોડીક વાર સરસ રીતે સાતળી લેવાની. સાતળ્યા પછી એની અંદર મસાલા કરીશું. હળદર, લાલ મરચું, મીઠું, ધાણા જીરું નાખી અને એકદમ સરસ રીતે સાતળી લેવાનું. તો ફૂલ વિડીયો ડિટેલથી ચેનલ ઉપર આપેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો મસાલા નાખ્યા પછી થોડીવાર માટે સાતળી અને ફ્રેશ વટાણા અડધો કપ આપણે નાખી દઈશું. વટાણા નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને કવર કરી 3 મિનિટ માટે આપણે એને વટાણાને કૂક થવા દેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. 3 મિનિટ કૂક થઈ જાય, ઢક્કણ ઢાંકી અને ત્યાર પછી જોશો તો એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે અને વટાણા પણ કૂક થઈ ગયા છે. તો હવે વટાણાને મિક્સ કરી અને એની અંદર આપણે ઘરના દૂધની ફ્રેશ મલાઈ નાખી દઈશું, 1.5 ચમચી જેટલી, ને એને પણ મિક્સ કરી દઈશું. તમારી પાસે બજારની અમૂલ ક્રીમ હોય, ફ્રેશ ક્રીમ, તો એ પણ નાખી શકાય. મેં અહીંયા ઘરના દૂધની મલાઈ લીધી છે. સાથે આપણે થોડું પનીર છે એ અહીંયા મેં આ રીતે ટુકડામાં મેશ કરી અને લઈ લીધું છે, એ પણ નાખી દીધું છે. અડધો કપ પાણી નાખી કવર કરી અને ગ્રેવીને ઉકળવા દઈશું. ત્યાર પછી એની અંદર સાતળેલી મેથી નાખી દેવાની છે. મેથીને આ રીતે તેલમાં સાતળી નાખવાથી મેથીનું શાક બિલકુલ કડવું લાગતું નથી. કોઈપણ શાક બનાવો, તમે આ રીતે બનાવશો તો મેથીની અંદર કડવાશ છે એ બિલકુલ નહીં લાગે. ગ્રેવી સાથે આપણે મેથીને મિક્સ કરી દેવાની છે. 6 મિનિટ ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવવાનું છે શાકને. 6 મિનિટ પછી ઢાંકણ હટાવીને જોશો તો એકદમ સરસ એવો કલર આવી ગયો છે. હવે શાકની અંદર કિચન કિંગ મસાલો નાખી અને મિક્સ કરી દેવાનો છે. તો એકદમ સરસ એવું શાક બનીને તૈયાર થઈ જશે.
પપ્પા, આર્યન ચાલુ મોબાઈલ જ દેવાય, કાંઈક દબાવે.
અહીંયા આપણું શાક હવે બનીને રેડી થઈ ગયું છે. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો એકદમ અલગ રીતે મેથી વટાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ધાબાનું શાક ભૂલી જાવ એવું આ શાક બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. તો અહીંયા તૈયાર છે આપણું મેથી વટાણાનું શાક.